ભરૂચ જિલ્લામાં આવતીકાલે અષાઢી બીજના રોજ નીકળનાર રથયાત્રાને લઈ ચાપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાશે, ત્યારે વડોદરાના રેન્જ આઈજી સંદીપસિંહે પોલીસની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આવતીકાલે અષાઢી બીજના રૂડા અવસરે ભરૂચ જિલ્લો ભગવાન જગન્નાથ બનશે. ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાને નીકળશે. ભરૂચ જિલ્લામાં કુલ 6 સ્થળોએથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. ભરૂચ પોલીસ દ્વારા છેલ્લા ઘણા દિવસોથી ફ્લેગ માર્ચ, શાંતિ સમિતિની બેઠક અને કોમ્બિંગ સહિતના તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ કામગીરીનું નિરીક્ષણ કરવા વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહે ભરૂચની મુલાકાત લીધી હતી અને રથયાત્રાના રૂટ પર નિરીક્ષણ કર્યું હતું. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર કડક હાથે કામગીરી કરવા સૂચના આપવામાં આવી છે. રથયાત્રાના પર્વને લઈ 1000 જેટલા પોલીસ કર્મીઓ ખડે પગે તૈનાત રહેશે, જેમાં એક એસપી, 2 DYSP, 9 police inspector, 30 police sub inspector, 637 police જવાનો, હોમગાર્ડના 351 જવાનો અને એસઆરપીની એક કંપની સુરક્ષા અને સલામતી માટે તૈનાત કરવામાં આવી છે.
આવતીકાલે ભગવાન જગન્નાથ શ્રીની જે રથયાત્રા છે એના અનુસંધાનમાં ભરૂચ પોલીસ દ્વારા શું કામગીરી થઈ છે એની સમીક્ષા કરવા માટે હું ગઈકાલથી ભરૂચમાં છું. ભરૂચના તમામ સંબંધિત અધિકારીઓ જોડે, એસપી શ્રી સાથે, તમામ એસડીપીઓ શ્રીઓ સાથે જે રથયાત્રાની તૈયારી છે એની સમીક્ષા કરવામાં આવી છે. કયા પ્રકારની તૈયારી ભરૂચ પોલીસે શાંતિપૂર્ણ વાતાવરણમાં યાત્રા પૂર્ણ થાય એના વિષયમાં વિસ્તૃત ચર્ચા ગઈકાલે કરવામાં આવી છે. ગઈકાલે આમ સમગ્ર રૂટ ઉપર ફ્લેગ માર્ચ પણ કરવામાં આવ્યા છે. આજે સવારે મારા દ્વારા પણ આ રૂટની ચકાસણી કરવામાં આવી છે, ફ્લેગ માર્ચ કરવામાં આવ્યા છે. જરૂરી સ્થળ ઉપર આપણે જરૂરી સૂચના પણ જે તે વખતના જે જે અધિકારીઓની ત્યાં નોકરી રહેશે એમને આપવામાં આવી છે. અત્યારે હું ખૂબ સંતોષ પ્રકટ કરું છું કે જે છેલ્લા અઠવાડિયા 10 દિવસથી એરિયા ડોમિનેશનની કામગીરી જે થઈ રહી છે એનાથી ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં યાત્રા પસાર થાય એની મને ખાતરી છે. ઓવરઓલ આપણે જોઈએ તો ભરૂચ જિલ્લામાં 6 યાત્રા નીકળવાની છે, એ તમામની આપણે તૈયારી કરી લીધી છે. આપણે ગઈકાલે રાત્રે કોમ્બિંગ નાઇટનું પણ આયોજન કરવામાં આવ્યા, તમામ હોટલ ઢાબાઓ ચેક કરવામાં આવ્યા છે. આજે વાહન ચેકિંગ પણ કરવામાં આવશે અને તમામ અસામાજિક તત્વો જે છે એમના ઉપર પોલીસ નજર રાખી રહી છે.